કેશોદ ખાતે આઝાદ ક્લબ દ્વારા શાળાના વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા માટે એક ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ ડોક્ટર વૈશાલીબેન સાંગાણીના સ્મરણાર્થે યોજાયેલી ટુર્નામેન્ટમાં રાજકોટ અને જુનાગઢ સહિત સોથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીન કેટેગરીમાં પચાસ સ્પર્ધકો, જ્યારે ઓપન કેટેગરીમાં ઓગણચાલીસ સ્પર્ધકોએ પોતાની કલાકારી બતાવી હતી. આ ચેસ ટુર્નામેન્ટમાં ધારાસભ્ય દેવાભાઈ માલમ, પાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, જિલ્લા રમતગમત અધિકારી મનીષ જીલડિયા સહિત સામાજિક સંસ્થાના આગેવાનો હાજર રહ્યા હતા. આ ચેસ ટુર્નામેન્ટ યોજવા પાછળનો મુખ્ય હેતુ શાળામાં શનિવારે બેગલેસ એટલે કે બેગ રહિત ભણતરને પ્રોત્સાહન પૂરું પાડવાનો હતો.
હું ડૉક્ટર અમીરસિંહ વાળા, પ્રમુખ શ્રી આઝાદ ક્લબ કેશોદ. આજરોજ આઝાદ ક્લબ કેશોદ ખાતે સ્વર્ગસ્થ ડૉક્ટર વૈશાલીબેન સાંગાણીના સ્મરણાર્થે આજે ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી ચેસ સ્પર્ધાના ખેલાડીઓ વચ્ચેની એક આજે હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું છે. આ તકે આજે જે ખેલાડીઓ છે, સવાસો કરતા વધારે ખેલાડીઓએ આજે અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને ઓપન એજ ભાઈઓ બહેનોની સ્પર્ધામાં ભાગ લેવા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આજના કાર્યક્રમમાં કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, એમના અધ્યક્ષસ્થાને ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, જુદી જુદી એનજીઓના પ્રમુખશ્રીઓ, શહેરીજનો અને વાલીગણ અને ખેલાડી ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આજે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ તકે જિલ્લા રમતગમત અધિકારી શ્રી ડોક્ટર મનીષભાઈ જીલડિયા પણ આ તકે ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત રહે છે. આજની આ સ્પર્ધાના માધ્યમથી આમાં વિદ્યાર્થી અને વાલીઓને એક સંદેશ આપવા માંગીએ છીએ કે જે સરકાર દ્વારા બેગલેસ બેગલેસ દિવસની જે શનિવારે બેગ વગર શાળાએ જવાનો એક દિવસની નક્કી કર્યો છે, તો એમાં સૌ વાલીઓ, વિદ્યાર્થીઓ એમાં ભાગ લે, સહયોગ આપે અને વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટેની જે પ્રવૃત્તિઓ થનાર છે એમાં સૌ એને પ્રોત્સાહિત કરે. આવનાર બે હજાર છત્રીસના ઓલિમ્પિક માટેની સરકારશ્રી દ્વારા, ભારત સરકાર દ્વારા પણ ખૂબ સારી તૈયારી ચાલી રહી છે. એમાં ચેસ રમતનું પણ આપણું ખૂબ યોગદાન રહે એવી અમારી એક નેમ છે. ઉપસ્થિત સૌ પત્રકાર મિત્રો અને સૌ મહેમાનોનો હું આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર, મારું નામ લિયા નરેશભાઈ સોલંકી છે. હું જુનાગઢથી આવી રહી છું અને હું તમને એક રસપ્રદ વાત કહેવા માંગુ તો એ છે કે હું આંખે પટ્ટી બાંધીને પણ રમી શકું છું. તેથી આપણના આપણું મગજ, એટલે કે આપણા મગજમાં બે પ્રકારના માઇન્ડ હોય છે, રાઈટ બ્રેન અને left brain. Right right brain આપણી ક્રિએટિવિટી, એટલે કે આપણે કોઈ પણ ચિત્ર જોઈએ છીએ તે આપણા મગજમાં ક્રિએટ થઈ જાય છે, અને લેફ્ટ બ્રેન લોજિક. આપણે આપણે જ્યારે મિડ બ્રેન કરીએ ત્યારે આપણે મગજથી, એટલે કે આપણે ઘણા બધા વ્યક્તિઓમાં ઘણી બધી ઇન્દ્રિય હોય છે, અમુકની કાન પાસે, અમુકની કાન પાછળ, પગ પર, હાથ પર અથવા તો મગજ મગજની અહીંયા હોય છે. તેથી આપણે ચેસ રમવી જોઈએ અને હું જુના અને હું જુનાગઢથી આવી રહી છું અને ગુજરાતના દરેક જિલ્લાઓમાં હું રમી રહી છું. અને અત્યારે ગુજરાત સરકાર બે હજાર છત્રીસમાં ઘણા બધા આયોજિત, જેમ કે બેડમિન્ટન છે, ચેસ છે, જેવી અનેક રમતો યોજાઈ રહી છે. તેથી આપણે ઘણી બધી રમતો અને આપણે જેમ કે કુસ્તી કે ખોખો કે જે પણ રમીએ તે આપણા શરીરના વિકાસ માટે ખૂબ જ જરૂરિયાતો છે. પરંતુ આપણે જ્યારે ચેસ રમીએ તો તે આપણા લાઈફ માટે પણ ઘણી જ ઉપયોગી છે. તેથી જ તો મારું એવું કહેવાનું છે કે કે તમે ભલે ગમે તે રમતમાં હોય, પણ તમે જો ચેસ તમને થોડી આવડતી હોય તો પણ તમે તમારી લાઈફમાં કંઈક આગળ વધી અને કંઈક કરવા માંગો છો. વર્તમાન યુગમાં મનુષ્ય અત્યારે પોતાની મનુષ્ય મોબાઈલ મોબાઈલને લીધે કોઈ પણ આધુનિક રમતમાં નથી જઈ રહ્યો. મોબાઈલ છે એ આપણને મોબાઈલ એ આપણી આંખ આંખોને નુકસાન કરી રહ્યો છે, જેવી અનેક પ્રકારોથી આપણને નુકસાન કરે છે. તેથી આપણે ચેસ અથવા તો વિવિધ શારીરિક ગેમ રમતો રમવી જોઈએ. ખેલ મહાકુંભમાં ભાગ લેવો પણ ખૂબ જ આપણે જોઈએ. Thank you.